આ સમૂહ લગ્ન છે. અમને ધજાવારી આદેશ કર્યો છે કે અહીંયા મારા આંગણના અંદર ગાયોનું થાય છે, ગાયોની હોસ્પિટલ બને છે, તો દીકરીઓને પણ અહીંયા એને કન્યાદાન આપવું જોઈએ અને દીકરીઓના લગ્ન થવા જોઈએ સારી રીતે. જેવી રીતે સારા સમાજ જે સાથે જોડાય છે એ કોલી સમાજ સારા સમાજના અંદર જોડાઈ જાય અને એવો જ અમે ગોઠવણ કરી છે. બાકી તો આ માતાજી બધાને શક્તિ આપે અને આશીર્વાદ આપે, અને અમે તો કેન્યાના આશીર્વાદ લેવાવાળા છીએ. આશીર્વાદ જોતા હોય બધાને તો ત્યાં ધજા લહેરે છે, એની આશીર્વાદ છે. બાકી કેન્યાને અમે કન્યાદાન કરશું ને સાથે આશીર્વાદ પણ લેશું. આપવાનું હું આપને નહીં કરીશ, કારણ કે એમાં સોના ચાંદી અને જે ઘરમાં દીકરીને જોઈએ જેમ ત્રિજોરી રીતે કરીએ એ પણ આપીએ છીએ. એમાં ઘણા દાતારો જોડાયેલા છે કે હું બધા દાતારોના નામ નહીં લઈ શકું. ચાંદ્રા પરિવાર જે છે દીકરીઓ માટે જે સમજી લો કે આ સુવિધા હોય તેવી રીતે આજે મીડિયા પરિવારવાળા પણ એનું આપણું પણ યોગદાન છે, કારણ કે તમે પણ એક દાતાર તરીકે છો. જો આ હોસ્પિટલને, ગાયોને, આ દીકરીઓના લગ્નના માટે તમે આ બધું કવરેજ કરો છો, તો હું બધા ચેનલોને, બધા પેત્રો પેપરો મિત્રો મંડળોને હું બધાનું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે ખાસ વિશેષતા તો અમને એ લાગે છે કે આજે અહીંયા મોટા ભવ્યમાં ભવ્ય ત્રિવેણી સંગમનું અહીંયા સંગમ થયું છે. મા આશાપુરામાં તો સાક્ષાત બિરાજેલા જ છે, પ્લસ અહીંયા ગૌ માતા અને ગૌ માતાનું સ્થાન તો અહીંયા મોટામાં મોટું આપવામાં આવ્યું છે, પ્લસ એની સાથે મોટી હોસ્પિટલનું પણ આજે ખાતમુહૂર્ત થયું છે. અને ત્રીજી વાત તો કન્યાદાન, કન્યાદાન એટલે મહાદાન. એમાં પણ આજે આ બાપુએ એક સિદ્ધ કરી રાખ્યું છે કે અમે કોઈ નાત જાતનો ભેદભાવ નથી રાખ્યો. હિન્દુત્વ એટલે સનાતન ધર્મને પકડી અને બાપુએ આ મોટામાં મોટો ઝુંબેશ ઉપાડ્યો છે અને બધી નાત એક જ છીએ, આપણે બધા એક જ માની સંતાન છીએ એ સિદ્ધ કરી બતાવ્યું છે. તેર નવદંપતિ પોતાના નવા યુગમાં પગલું માંડશે અને ખરેખર ભાગ્યશાળી કહેવાય કે આવામાં અમને પણ અહીંયા આવવાનો મોકો મળ્યો અને બાપુના ખૂબ ખૂબ ધન્યવાદ. મને તો બહુ જ આનંદ થાય છે આ સાંભળીને કે આખા કચ્છમાં અહીંયા જોવા જઈએ તો આ એરિયામાં, અબડાસા એરિયામાં અને આ સાઈડના એરિયામાં એકે હોસ્પિટલ નથી. આજે ગાયો આપણે લંપી વાયરસમાં જોઈ પણ હતી, તડફી તડફીને લાખો ગાયો મરી છે અહીંયા. તો આજે જ્યારે ત્યારે સારવાર નથી તો એ જગ્યાએ પહોંચતા એને બહુ વાર લાગી છે. પણ આજે જ્યારે આપણા અહીંયા કચ્છમાં હોસ્પિટલ બનશે તો આજે આપણી ગૌ માતાને બચાવવા માટે, કારણ કે આપણે ઘણી જગ્યાએ જોયું છે કે ખાલી પોસ્ટરમાં ગાયો જોવા મળશે, આજે એની જગ્યાએ બાપુએ આજે અહીંયા આ ગૌશાળા મોટામાં મોટા બનાવી અને એમાં ગાયોને જીવિત રાખવાનું એક મોટામાં મોટું દાન આપ્યું છે.